મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અસીમ કૃપાથી આજે સવારે 8:30 વાગ્યાથી આ 6 રાશિઓનું નસીબ અચાનક તેજીથી ચમકવા લાગશે. આ રાશિઓને એક પછી એક મોટા અને આનંદદાયક સમાચાર મળવાના છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ હવે 12 રાશિઓમાંથી આ ખાસ 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે તેમના જીવનમાં આવેલા તમામ દુઃખો, પરેશાનીઓ અને અવરોધો દૂર થવાના છે. આ રાશિઓને શ્રી હરિ વિષ્ણુજીનું વિશેષ આશીર્વાદ મળવાનું છે, જેના કારણે તેમના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે. આવનાર સમય આ રાશિઓ માટે ખૂબ શુભ અને સકારાત્મક ફેરફારો લઈને આવશે. હવે તમે જરૂરથી જાણવું ઈચ્છશો કે એ ભાગ્યશાળી અને સદ્ભાગ્યથી પરિપૂર્ણ રાશિઓ કઈ છે, જેમનું નસીબ આજે સવારે 8:30 વાગ્યાથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને જલ્દી જ કોઈ બહુ મોટી ખુશખબરી મળશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ જ લકી રાશિઓની વાત કરવા જઈ રહ્યા છીએ, જેમના જીવનમાં ભગવાન વિષ્ણુજીનો દિવ્ય આશીર્વાદ વરસી રહ્યો છે. તેથી વિનંતી છે કે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ અને કોઈ પણ ભાગ ચૂકી ના જશો, કારણ કે આ વિડીયો એ 6 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ભગવાન વિષ્ણુજીના સાચા ભક્ત હોય તો કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલના આ વિડીયોને એક પ્રેમભરેલો લાઇક આપો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખો, જેથી શ્રી હરિ વિષ્ણુજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. હવે ચાલો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની, જેમનું નસીબ ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આવતીકાલે સવારે 8:30 વાગ્યાથી જાગી જશે અને જેમને મળવાની છે જબરદસ્ત અને આનંદદાયક માહિતી. જેમ કે જ્યોતિષશાસ્ત્ર કહે છે, આપણા જીવનમાં રાશિઓની ખૂબ જ ઊંડી અસર હોય છે. રાશિફળના આધારે ભવિષ્યની શક્યતાઓ જાણી શકાય છે. જો ગ્રહો અને નક્ષત્રોની ચાલમાં ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક ખાસ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે, ત્યારે જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, પરંતુ જો સ્થિતિ પ્રતિકૂળ હોય તો મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
હમણાં એક અદ્ભુત સંયોગ બન્યો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી એવો શુભ સંયોગ રચાયો છે કે આ 6 રાશિઓ આવનાર સમયમાં અનન્ય સફળતા અને સદ્ભાગ્યનો અનુભવ કરશે. તેમના પર શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે અને હવે તેમનું નસીબ સંપૂર્ણ રીતે તેમની તરફેણમાં રહેવાનું છે. આવનાર સમય તેમના માટે અત્યંત લાભદાયક અને શુભ પરિણામ આપનાર સાબિત થવાનું છે. તો હવે ચાલો જાણીએ એ 6 ભાગ્યશાળી રાશિઓના નામ, જેમ પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા બની ગઈ છે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ સમય અત્યંત સૌભાગ્યશાળી સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ પ્રવાહિત થશે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનું ફળ મળવાનું છે. જે કામો લાંબા સમયથી અટકેલા હતા, હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે. વ્યાપાર કરનારા લોકો માટે આ સમય ખાસ લાભદાયક છે. વેપારમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમારું કાર્ય દિવસે બમણું અને રાત્રે ચારગણું વધશે. ચારે બાજુથી ખુશીઓ તમારા જીવનને ઉજાસભર્યું બનાવશે. સાથે જ નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાના યોગો છે. જે લોકો રોજગારની શોધમાં છે, તેમને મનગમતી નોકરી મળવાની શક્યતાઓ છે. જો તમારા કંઈક રૂપિયા અટકેલા છે તો તે પણ ટૂંક સમયમાં મળી શકે છે. વ્યાપારમાં આવેલા અવરોધો હવે દૂર થશે અને જીવનમાં સુખશાંતિનું વાતાવરણ બનશે. કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. સમય તમારા પક્ષમાં છે, તેથી તેને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને તેનો પૂરો લાભ મેળવો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે પણ એક ખૂબ જ શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુની કૃપાથી હવે તમારા જીવનમાં એક સારા સમાચાર આવશે. તમે જે મહેનત કરી છે તેનું સકારાત્મક પરિણામ મળશે. આર્થિક રીતે તમે પહેલા કરતાં વધુ મજબૂત અને સ્થિર દેખાશો. જે કામો અત્યાર સુધી અટવાયેલા હતા તે હવે કોઈ અવરોધ વિના સફળતાપૂર્વક પૂરા થશે. તમારા મિત્રો અને સહકર્મીઓ સાથે તમારું સમન્વય અને સંવાદ પણ વધુ મજબૂત થશે. આ રાશિના જાતકોને નાણાકીય લાભ, ધંધામાં સફળતા અને ઘણા લાભકારી અવસર મળશે. પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ રહેશે, જે તમારી યાત્રાને વધુ સરળ બનાવશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારશક્તિ તે તમને દરેક પરિસ્થિતિમાં આગળ વધારશે અને તમારા કામોને સરળ બનાવશે. ભગવાન વિષ્ણુની કૃપા ખાસ તમારી ઉપર છે, જેને કારણે તમારા નાણાકીય સંકટ દૂર થશે. જે કામ લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણતાની તરફ આગળ વધશે. તમારી પ્રગતિ હવે દિવસેને દિવસ વધી જશે. તમે જીવનમાં ઊંચાઈઓ અડકશો અને સફળતાનું ઉદાહરણ બનશો. દુનિયા તમારા કર્મોની ઝળહળ જોશે અને આ બધું થશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી. આ શુભ સમયે અવસર ગુમાવશો નહીં, આને પૂરી રીતે સ્વીકારો, ઉપયોગ કરો અને લાભ મેળવો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિ માટે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા આ સમયે ખૂબ જ શુભ પરિણામો આપનારી છે. આ સમય તમારું જીવન નવી દિશામાં લઈ જશે. દરેક ક્ષેત્રમાં સફળતા તમારા પગ ચૂંબશે અને કોઈ મુશ્કેલી તમને લક્ષ્ય સુધી પહોંચવામાં અવરોધ નથી કરી શકતી. ચારે બાજુથી લાભ મળવાના સંકેત છે. મોટા અધિકારીઓ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓથી સહયોગ મળવાથી કામ સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈ દેવામાં ફસાયેલા છો તો હવે મુક્તિ મળવાની સંભાવના છે. મહેનત સફળ થશે અને તેનો પૂર્ણ ફળ તમને મળશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજદારી વધશે. વ્યાપારની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. મેષ રાશિના લોકોને દરેક તરફથી ધનલાભ થવાની સંભાવનાઓ છે. જેઓ નોકરી સંબંધી શુભ સમાચારની રાહ જોઈ રહ્યા છે તેમને પણ ખુશખબરી મળશે, જેનાથી સમગ્ર પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહેશે. ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરવું તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. એવું કહેવું ખોટું નહીં હોય કે વર્ષ 2025થી 2040 સુધીનો સમય મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ અવસરનો પૂરો લાભ લો અને સમય વેડફશો નહીં. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે એક ખાસ શુભ સમાચાર છે. ભગવાન શ્રી વિષ્ણુની દૈવી કૃપા આ સમયે તમારું સાથ આપી રહી છે, જેના કારણે આર્થિક લાભ મળવાની શક્યતા ખૂબ જ વધે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો આ સમયે પોતાના ધંધામાં સારી પ્રગતિ અને વૃદ્ધિ જોઈ શકે છે અને નોકરી કરતા લોકો માટે ઉચ્ચ પદ પર પ્રમોશન મળવાની શક્યતા છે.
જે લોકો વિદેશ જઈને કામ કે અભ્યાસ કરવાની ઈચ્છા રાખે છે, તેમના માટે આ સમય બહુ અનુકૂળ છે. વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ શિક્ષણ માટે તકો બની રહી છે અને સફળતા તમારું સ્વાગત કરશે. આ ઉપરાંત તમારી આવકમાં પણ વધારો થશે. ધંધા સાથે જોડાયેલા લોકોને વધુ નફો મળવાની શક્યતાઓ છે. જે કામ લાંબા સમયથી અટક્યા હતા, તે હવે એક એક કરીને પૂર્ણ થાય તેવા દ્રશ્યો જોવા મળશે, જે તમારા ચહેરા પર ખરેખર ખુશી લાવશે. કર્ક રાશિના જાતકો માટે કહેવું ખોટું નહીં કે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ તમારા સાથે છે અને આ સમય તમારા હિતમાં છે. આનો પૂરો લાભ લો અને પ્રયત્ન કરો કે તમે જે પણ કામ કરો, તેમાં બીજાની ભલાઈ પણ જોડાઈ હોય. આથી તમને માત્ર આધ્યાત્મિક સંતોષ નહીં, પણ ઘણો વધુ લાભ પણ મળશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના મિત્રો માટે આનંદની વાત છે કે ભગવાન વિષ્ણુની અનંત કૃપા હવે તમારા જીવનમાં નવી ખુશખબર લાવતી આવશે. હજુ સુધી જે મહેનત કરી છે, તેનું ફળ મળવાનો સમય આવી ગયો છે. તમારા જીવનમાં જે કામ અધૂરા રહ્યા હતા, તે હવે ભગવાન વિષ્ણુની કૃપાથી સમયસર પૂર્ણ થશે. તમને પરિવાર અને સાચા મિત્રોનો પૂરો સાથ મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. ધનથી જોડાયેલી સમસ્યાઓનો અંત થશે અને જીવનમાં આર્થિક સ્થિરતા અને વિકાસ આવશે. તમારા સામે ઘણા નાણાકીય અવસર આવશે, જેના દ્વારા તમારે મોટા લાભ મળવાની શક્યતા છે. સાથે જ નોકરી કરતા લોકો માટે પણ શુભ સમાચાર છે. તમને પ્રમોશન અને પગાર વધારા મળવાના મજબૂત સંકેત મળી રહ્યા છે. આ સમય સફળતા અને પ્રગતિના નવા રસ્તા ખુલશે અને જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહ લાવશે. ધનુ રાશિના મિત્રો, હવે સમય છે તમારી જૂની તકલીફો ભૂલી આગળ વધવાનો. ભગવાન વિષ્ણુની અસીમ કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે, જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિ માટે આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન શ્રી વિષ્ણુજીની ખાસ કૃપા આ રાશિ પર વરસી રહી છે, જેના કારણે જીવનના ઘણા ક્ષેત્રોમાં સફળતાના દરવાજા ખુલી જશે. સિંહ રાશિના લોકો માટે આ સમય અસાધારણ આનંદોથી ભરેલો રહેશે. એવી મોટી સફળતા મળવાની શક્યતા છે કે જેની કલ્પના પણ તમે ન કરી હોય. ખાસ કરીને નોકરી કરતા લોકો માટે આ સમય કાર્યકીર્તિ સંબંધી મોટી ખુશખબરી લઈને આવી શકે છે.
જ્યારે વેપારીઓ માટે પણ વ્યાપારમાં ભારે નફાની શક્યતાઓ છે. જો તમારું કોઈ પૈસું કે રોકડ ક્યાંક અટકી ગઈ હોય તો તે પણ હવે પાછા મળવાના સંકેત છે. વ્યાપારમાં આવેલી અટકળો હવે દૂર થશે અને નવા ઉત્સાહ અને આનંદ સાથે જીવન આગળ વધશે. ભગવાન વિષ્ણુની કૃપાથી દરેક કામમાં સફળતા મળશે. સંતાન ઈચ્છનાર દંપતીઓને પણ શુભ સમાચાર મળવાની શક્યતા છે અને ઘરમાં આનંદભર્યું વાતાવરણ બની રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની અનંત કૃપા આ સમયે તમારા પર છે અને તેમના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સકારાત્મક સમાચાર મળશે. તમારી અત્યાર સુધીની મહેનત રંગ લાવવાની છે. તમે જેટલો સમય અને પ્રયત્ન લગાવ્યો છે તે હવે સફળતા લાવશે. તમે જે સફળતા માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે હવે સમાપ્ત થશે. તમારા અટકાયેલા કામો હવે ગતિ પામશે અને સમયસર પૂરા થશે. પરિવાર અને સાચા મિત્રોના સંપૂર્ણ સહયોગ મળશે. આ બધું ભગવાન વિષ્ણુના આશીર્વાદથી શક્ય બને છે. આર્થિક મામલામાં પણ રાહત મળશે. જે પૈસા સંબંધિત અવરોધો અને સમસ્યાઓ હતી તેઓ ધીમે ધીમે દૂર થશે અને તમને આવકના નવા સ્ત્રોત મળશે. તમારા ધનમાં વધારો થશે અને ધંધો કે રોકાણથી લાભ મળવાનો સંકેત છે. જોઈએ તો જો તમે નોકરી કરો છો તો તમારું પ્રમોશન અને પગાર વધારો પણ શક્ય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપાથી મીન રાશિના લોકો, તમારા જીવનની સમસ્યાઓનો અંત હવે નજીક છે અને હવે તમે એ અદ્ભુત ખુશીઓ અનુભવો જે તમારા જીવનને નવી દિશા અને પ્રગતિ આપશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિવાળાઓ માટે આ જાણીને ખૂબ આનંદ થશે કે ભગવાન શ્રી વિષ્ણુજીની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં વર્ષા લાવી રહી છે. તમારા વૈવાહિક જીવનમાં મીઠાશ વધશે અને પરિવારજનો વચ્ચે પ્રેમ અને સન્માનનું વાતાવરણ રહેશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની શક્યતા છે, જ્યારે વેપારીઓને ધંધામાં ધમાકેદાર નફો થવાના યોગ છે. અચાનક ધન લાભ થવાના યોગ છે, જેના કારણે તમારું આર્થિક સ્વરૂપ વધુ મજબૂત બનશે. તમે તમારા વર્તન અને ભાષામાં સંયમ રાખીને જૂના મુશ્કેલ કામો પણ સરળતાથી પાર પાડી શકશો. કાર્યક્ષેત્રમાં તમારી જવાબદારીઓ સમયસર પૂર્ણ થશે.
જો તમે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરશો તો ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં વધુ તેજીથી ઉતરશે. તમારા માટે આવકના નવા રસ્તાઓ ખુલી શકે છે અને નવું વાહન ખરીદવાના યોગ પણ મજબૂત છે. સંક્ષિપ્તમાં કહીએ તો મકર રાશિ માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ શુભ અવસરને વ્યર્થ ન જવા દો અને દરેક ક્ષણનો પૂરતો લાભ લો. મિત્રો, આગળની રાશિની માહિતી જાણતા પહેલા એક વિનંતી છે. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જ્યોતિષ દર્શન ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ, જ્ઞાનપ્રદ અને જીવનને દિશા આપતી વિડિયોઝ તમને સમયાંતરે મળતી રહેશે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ સંકેતો લઈ આવ્યો છે. તમને ન માત્ર ધન લાભ થશે પરંતુ વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી શકે છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય ખાસ લાભદાયક રહેશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાના પૂરા યોગ દેખાઈ રહ્યા છે. આ ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે હવે એ સપનું સાકાર થવાની દિશામાં આગળ વધતું જોવા મળી રહ્યું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા કન્યા રાશિવાળા લોકો પર વિશેષ રૂપે બની રહી છે. વેપારીઓને પણ તેમના ધંધામાં વધુ નફો થવાના સંકેતો મળતા જોવા મળી રહ્યા છે. તમારા જીવનમાં હવે આવા ઘણા અવસર આવશે જે તમને ધન લાભ અને આર્થિક સ્થિરતા આપશે. અને જેમને સંતાનની ઈચ્છા છે તેમને પણ સંતાન સુખ પ્રાપ્ત થશે અને ઘરમાં પ્રેમભર્યું અને આનંદમય વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પહેલા કરતા વધારે સારા બનશે અને તમારા તમામ કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું મકાન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે. તમારી યોજના સફળતા તરફ આગળ વધશે. ભગવાન વિષ્ણુની કૃપા દૃષ્ટિથી તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ખુશહાલી, સફળતા અને સમૃદ્ધિનો પ્રવેશ થશે. આ સમય તમારા જીવનને બદલી નાખે તેવો સાબિત થઈ શકે છે. આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિ પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે ઘણા વર્ષોથી અટવાયેલા કામો હવે પૂર્ણ થવાની સંભાવના છે. જો તમે કોઈને ધન આપ્યું હતું તો તે પાછું મળવાની પૂરી શક્યતાઓ છે.
તમારા પર જે ઋણ હતું તેનાથી મુક્તિ મળવાના યોગ પણ બની રહ્યા છે અને તમારી મહેનત હવે રંગ લાવવાની છે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વ્યાપારમાં અચાનક ધનલાભ થવાની શક્યતા છે અને ઘરમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુની અનંત કૃપા તુલા રાશિવાળાઓ પર બની રહેશે. પરંતુ તમારે સલાહ આપવામાં આવે છે કે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, કારણ કે એ જ સંયમ તમને સફળતાની ઊંચાઈ સુધી લઈ જઈ શકે છે. આ સમય તમારા બધા કાર્ય સહેલાઈથી પૂર્ણ થવાના છે. તમને સંતાન સુખ પણ મળશે અને તુલા રાશિના લોકો અનુભવી શકશે કે હવે સમય તેમના માટે અનેક ખુશીઓ લઈને આવ્યું છે. આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનું સંકેત છે. ધન્યવાદ.